શું નામ છે આપનું?
મારું નામ આરીફ.
અ, શું સમસ્યા છે અને કયો વિસ્તાર છે આપણો?
નહેરુ ગેટ અંદરમાં સરગિયા શેરી આવેલ, એમાં સફાઈ કામ માટે, ચોકસાઈ માટે ઘણી બધી વાર સામે ગટર છે, જોઈ લ્યો. એમાં હમણાં પાણી ગટરથી બહાર પાણી છલકાતું જતું હતું. અરજી પણ ઘણા બૈરાઓ આપી આવ્યા, અમે પણ ગયા હતા.
તો કોઈ કાંઈ સફાઈ કામમાં કોઈ આવતું જ નથી. ગટરની સમસ્યા એટલી છે, મચ્છર થાય છે, ગટર છલકાય છે, રોડની સમસ્યા છે, છોકરા અમારા માંદા પડી જાય છે.
છોકરા માંદા પડે.
હું ખુદે અત્યારે બીમાર છું. જો હવે આ અમારું કામ સફાઈ કામનું નહીં થાય તો પછી અમે આગળ કાંઈ કાર્યવાહી લેશી, અને છતાંય ચૂંટણી તો આવવાની જ છે, પછી તમે જોઈ લેજો.
કેટલા ટાઈમથી આ કેટલા ટાઈમથી આપણે મહાનગરપાલિકામાં લેખિત મૌખિક રજૂઆત કરી?
અમે ત્રણ મહિના થઈ ગયા અને પરમ દિવસે પાછા મારા હસબન્ડ ગયા તો એને એમ કીધું ફોટો પાડીને લઈ આવો તમે. હવે ગટરના ફોટા કોઈ સ્માર્ટફોન ન વાપરતું હોય તો શું કરવાનું?
ઓકે, એવું કોને કીધું ફોટા પાડીને લઈ આવું?
દરબાર ગઢેથી.
દરબાર ગઢે.
બોલો.
શું નામ છે આપનું?
મારું નામ ફતુબેન.
કયો વિસ્તાર છે આપણો?
નેહરુ ગેટ અંદર સરગિયા શેરી, કોઈનું વાજાવાળી શેરી કહેવાય.
શું સમસ્યા છે અહીંયા?
અમારા કચરા ડોલું ભરીને રાખી છે, પણ કોઈ લેવા આવતું નથી. ગાડીવાળા સીટી વગાડવા આવતા જ નથી. અમારે સામે નાખવા જવા પડે છે આગે ઉકેડે કચરા.
ઓકે, કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
આ છ સાત મહિના થયા નથી આવતા.
હવે આવનારા દિવસોમાં જો આને આ સમસ્યા યથાવત રહી તો આપના દ્વારા શું કરવામાં આવશે?
આંદોલન કરશી, બેસું અહીંયા જઈ નગરપાલિકાએ, ભૂખ હડતાલ, બીજું શું? તો પછી જ કરાય ને, આ લોકો કાંઈ કરતા જ નથી.
શું નામ છે આપનું?
જુમાસા સામદાર.
અ, શું સમસ્યા છે આપણા વિસ્તારમાં?
એ હમણાં અઠવાડિયા પહેલાં ભૂગર્ભ ગટર ભરાઈ ગઈ હતી મારે. હું છેલ્લા બુધવારથી જે તપાસ કરી સત્તર તારીખથી, તો હમણાં આવતા બુધવારે એ લોકો સાફ સફાઈ કરવા આવ્યા. સવારે જાવ તો એમ કે બપોર પછી આવશે, બપોર પછી જાય તો કે રાતે આવશે. મેં એને વીડિયો ઉતારીને દેખાડ્યો, શેરીનું આખું ગંદકી ભરાઈ ગયેલું હતું અને ઓવરફ્લો થઈ ગયેલી હતી ભૂગર્ભ ગટર. બપોર આવો તો સાંજે રાતે આવીને એમ કહેતા હતા એ લોકો. એ પછી હું સવારે પાછો ગયો તો મને કે સાંજે આવશે એ કહે. હું સાંજે પાછો ગયો, મને કે રાતે આવશે એ કહે. બરોબર, તમારા મોબાઈલ નંબર દો ને શેરીનું એડ્રેસ બોલો. એ પછી આવી તો ગયા હતા, પછી અઠવાડિયા પછી આખી વીડિયો દેખાડતી પછી બરોબર સરગિયા શેરી કોઈનૂર બેડવાની શેરી બોલ્યો.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે અહીંયા?
એ તો હતી ભાઈ, મને એ લોકો સાફ કરી ગયા, પણ અઠવાડિયું કર્યું એ લોકોએ, બરોબર. અને આ ગટરનું મેં કીધું, મેં કહ્યું તો અમારી સાઈડમાં એરિયામાં નથી આવતી સરગિયા શેરી કે. મેં કેમ નથી આવતી કીધું, તો કે નથી આવતી. પાછળ કહેવા જાય તો એમ કહે કે અમે આવશી બપોર પછી આવી સાફ સફાઈ કરવા આવશે, તો આવતા નથી કોઈ.
શું નામ છે આપનું?
મારું નામ નજમા.
અ, કયો વિસ્તાર છે આ?
સરગિયા શેરી.
સરગિયા શેરી.
શું સમસ્યા છે અહીંયા?
આખી ગટર તમે જોવો, ત્રણ સાતમ આઠમ પહેલાંના આવ્યા તે પછી આવ્યા જ નથી. અમને અહીંયા મળે, અમે કઈ ગટર કાઢવા હાલો ભાઈ, હા હમણાં આવું છું, બપોર પછી આવું છું, અમને એવો જવાબ દે. બીજું કાંઈ ભાઈ આવે બાવે નહીં કાંઈ.
ઓકે.
અને તહેવાર અમે કોઈ બાકી નથી રાખતા, તહેવાર તો અમે એમને આપી
ગમે તેટલી વાર.
તહેવાર આપવા છતાંય કામ તમારા વિસ્તારનું થતું નથી.
છતાં થતું જ નથી, અમારા વિસ્તારનું કામ જ નથી થતું.
હવે આગામી દિવસોમાં જો અહીંયા સાફ સફાઈ નહીં કરવામાં આવે અને આવી જ પોઝિશન રહી તો આગામી દિવસોમાં તમે બધા રહેવાસીઓ શું કરશો?
અમે બધા જઈને ભાઈ કાંઈક હા કરશે, બીજું
તો પછી અમે આંદોલન ઉપર ઉતરશી. હવે આ બધી લેડીઝ જેટલી છે એટલી બધી અમે જાશી અને આંદોલન કરશી.
શું નામ છે આપનું?
મારું નામ સલમાબેન છે.
અ, શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે અહીંયા જો મારી ખુદની લાઈટ બરે છે, અમારે નાકે આવવું હોય ને તો અહીંયા લાઈટ જ નથી.
કયો વિસ્તાર છે આવડો આ?
અમારો સરગિયા શેરી વિસ્તાર છે.
અ, અને બીજી કઈ કઈ સમસ્યા છે અહીંયા?
સમસ્યા તો કેટલી છે, ગટરોની, પછી આ કચરાની, નો વારવા આવે, ભૂગર ગટર. અમારી શેરીમાં કાંઈ એટલે કાંઈ આટલું નથી આવતા અમારે.
ડોર ટુ ડોર જે અત્યારે જે મહાનગરપાલિકા કહી રહી છે કે ડોર ટુ ડોર અમે વાહનો મોકલી છીએ, તો આવે છે અહીંયા કે નથી આવતું?
ના ના, કાંઈ નથી. આ થોડાક દી આવ્યા પછી એ બંધ થઈ ગયું, એ નથી આવતા.
ઓકે, હવે આ વિષય ઉપર આપણે કેટલી વાર રજૂઆત કરેલી લેખિત મૌખિક મહાનગરપાલિકા?
કેટલી વાર અમે જ- બાયું જાય છે, કેટલી વાર. એક ફેરો તમે ફોટા પાડીને મોકલ્યા હતા, ખાલી આવીને જોઈ જાય બસ, કાઢવા કોઈ નથી.
કેવા જવાબ આપે છે અહીંયા?
બસ યા બીજા બૈરા જાય જવાબ દે, પણ આવતા નથી કોઈ અહીંયા કાઢવા.
ઓકે, હવે આવનારા દિવસોમાં આને આ પોઝિશન રહી, આને આ સમસ્યા રહી તો શું કરશો તમે?
અમે આંદોલન કરશું.
આંદોલન કરશો?
હા, તમારે હમણાં ઓલી દુકાન બંધ થઈ જશે એટલે હાવ અંધારું ઘપ થઈ જાય.
ઓકે, એટલે લાઇટની પણ સમસ્યા છે અહીંયા, તમારે તમારા પોતાના ખર્ચે નાખવી પડે.
હા હા, તો હા હા.
એમને.
આ અહીંયા જોવો વિશાલભાઈ, વચ્ચે તો પાણી. એ ચંપલ ઉલરે હાલી જતા. એ જગીન ચંપલ ઉલરે.